જોઈ જો ફાલ ને છીંડવા ઠેઠ થડેથી એક એક છોડમાં
ઓલી આવી કોબરા
પંજાત થઈ ગયા એકદમ.
હેલો, રામ રામ.
રામ રામ.
હું તમારું નામ?
મારું નામ ભરતભાઈ કેયાભાઈ જોગરાઈયા અને ગામ ચોકડી, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર.
તો તમે આમાં કઈ દવા છાંટી હતી?
આપણે દવા તો હમણાં છાંટી એ ઈયળ માટેની છાંટી છે, આ ઓલ ક્લિયર. અને બીજું હા હા,
ઓલ ક્લિયર પ્રોટેક્ટર અને ફાલ માટેની ફ્લાવર્સ આપણે આપી હતી અને ભેગું બાયોટિકનું ગુંદરિયું આપ્યું હતું. તો તમને આનું રિઝલ્ટ કેવું લાગ્યું?
રિઝલ્ટ બહુ સારું. આ દવા છાંટવાથી ઘણો ફાયદો, ઘણી રાહત કે ઈયળ નથી આવતી કે ક્યાંય ફૂદડા ઉપર તમને કે ફાલમાં ગમે ત્યાં જોઈ લેવાનું ઈયળ નથી દેખાતી. આ દવા બહુ સારી. હું તો એમ કહું છું કે પાંચ ખેડૂત બીજા પણ આ દવા છાંટે તો એના માટે બહુ ઉપયોગી.
તો જો ખેડૂત મિત્રો મિત્રો આ ફાલ તમે જોઈ શકો છો અને ગમે એ ફાલ જુઓ, ફૂલ જુઓ, એક ડંખ મારેલો નહીં આવે, કારણ કે આપણા રેગ્યુલર કસ્ટમર છે અને જેમ આપણે દવા દઈએ એમ ટાઈમસર છંટકાવ કરી દે છે.
આવડો કપાય થયો, કેટલા વાર દવા છાંટી?
આમાં ચાર વખત.
ચાર વખત દવા છાંટી, બરોબર.
હા
અત્યારે આમ કપા પાંચ પાંચ ફૂટનો થઈ ગયો ને?
હા, પાંચ પાંચ ફૂટનો.
આમ કેટલા
આ બાજુ જુઓ, અહીં કોઈ દવા નથી છાંટી અને આ બાજુ જુઓ, અહીંયા કણે આપણે દવા છાંટી છે અને ફ્લાવરની છાંટી હતી, તો તમે રિઝલ્ટ જોઈ શકો છો.
પાંદડા જો એકદમ એ આ બાજુના બધા જ તમે જોઈ શકો.
કપા બધો મોટો છે.
ડ્રીપ કચેરીમાં ઘણો ફેર છે.
અને આ બાજુ જુઓ, પાંદડા લાલ દેખાય, ફાલ પણ ઓછો દેખાય અને લાલ પાંદડા દેખાય. અહીંથી આ સા પૂરો થાય ને અહીંથી અહીંથી તમે જુઓ એટલે.
તો તમે પણ વાપરો વાપરો એમઆર પ્રોડક્ટને ઓલ ક્લિયર અને ઇલોરા.